અમરેલીમાં સર્જાયેલા લેટરકાંડને લઈને હવે રાજકીય રીતે વિરોધ તેજ બની ગયો છે. ભારતીય જનતા પાર્ટીને આડે હાથે લેવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સતત પ્રયાસ કરી રહી છે. યુવતીના સરઘસ કાઢવાના કિસ્સાને લઈને હવે આમ આદમી પાર્ટી દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુવતીની મધરાતે ધરપકડ કરવામાં આવે છે તે દુઃખદ બાબત છે અને ન્યાયની રીતે જોઈએ તો યુવતીની સીધી રીતે આ પ્રકારે સમગ્ર કાંડમાં કોઈ ભૂમિકા નથી, છતાં પણ કોઈકના ઈશારે આવું અધમ કૃત્ય કરવામાં આવી રહ્યું છે. સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા વરાછા વિસ્તારના મિની બજાર ખાતે રેલી કાઢીને અમરેલી લેટરકાંડમાં યુવતી સાથે જે પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે તેનો સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. મિની બજાર માનગઢ ચોક ખાતે સરદાર પ્રતિમા પાસે એકત્રિત થઈને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને આપની મહિલા કોર્પોરેટર નેતાઓ દ્વારા યુવતી સાથે ન્યાય થાય તેવી માંગણી પણ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા જે પોસ્ટર અને બેનરો વિરોધ પ્રદર્શનમાં લગાવવામાં આવ્યા હતા તેના પર ભૂપેન્દ્ર ઝાલા ભાજપના નેતા હોવાના આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરાયા હતા. ભૂપેન્દ્ર ઝાલાનું સરઘસ કાઢવામાં આવે તે પ્રકારની માંગણી પણ કરવામાં આવી હતી. આવા કૌભાંડી નેતાઓના ભાજપના સત્તાધીશો સરઘસ કાઢવામાં પાછા પડે છે અને એક યુવતીનું સરઘસ કાઢવામાં આવે છે અને સુરવીરતા દાખવે છે. તેમજ આપના નેતાઓ દ્વારા પોસ્ટર અને બેનર સાથે પટેલવાડીથી માનગઢ સરદાર પ્રતિમા સુધી રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કરાયું હતું.
ગુજરાતમાં જાણે કે કાયદાનું શાસન મરી પરવાર્યું હોય, ગૃહ મંત્રાલયના ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે ગૃહ મંત્રાલયના પોલીસ તંત્ર દ્વારા ગુનેગારોનું સરઘસ કાઢી અને ગુજરાતમાં એક નવી જ પ્રથા શરૂ કરવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ કરી છે. ગુનેગારોનું સરઘસ કાઢવું અને ગુનેગારોના સરઘસની સાથે સાથે નિર્દોષ દીકરી, એક એવી નિર્દોષ દીકરી કે જે પોતે ઓફિસમાં કામ કરતી હતી, એનો કોઈ વાંક નહોતો, એનો સરઘસ કાઢી અને ભારતીય જનતા પાર્ટીએ આ અહિંસામય ગાંધીના ગુજરાતમાં જે પ્રથાની શરૂઆત કરી છે, આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે. સરદાર અને ગાંધીના ગુજરાતમાં આ પ્રથા, આ પ્રક્રિયા ક્યારેય પણ ચલાવી લેવાશે નહીં. એક સામાન્ય ગરીબ પરિવારની પાટીદાર સમાજની દીકરી કે અન્ય કોઈ પણ સમાજની દીકરી હોય, એની સાથે આવી ઘટના થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અને આખે આખા ગુજરાત માટે શરમજનક કહેવાય, નામોશીજનક કહેવાય. આમ આદમી પાર્ટી આનો સખત વિરોધ કરે છે. તમને જો સરઘસ કાઢવાનો જ શોખ હોય તો ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આમ આદમી પાર્ટીએ સંદેશો આપે છે કે તમને જો સરઘસ કાઢવાનો શોખ હોય તો તમારે ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા ગુનેગારનું સરઘસ કાઢવું જોઈએ, નહીં કે એક સામાન્ય પરિવારની સામાન્ય દીકરીનું. આમ આદમી પાર્ટી આનો વિરોધ કરે છે અને વિરોધના પ્રતિકાત્મક સ્વરૂપે મિની બજાર ખાતે એક યાત્રા કાઢી અને સરદાર સાહેબને વંદન કરવા માટે આમ આદમી પાર્ટીની ટીમ નીકળી છે અને સરદાર સાહેબના ચરણોમાં પ્રાર્થના કરવા માટે નીકળી છે કે ગાંધીના ગુજરાતના, સરદારના ગુજરાતમાં આ સરઘસવાળી પ્રથા કરી અને ગુજરાતને શરમજનક સ્થિતિમાં મૂકવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ જે કર્યું છે.